બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકામાં આવેલા અડેરણ ખાતે 24 જાન્યુઆરીના રોજ ધ્વજા હટાવવાને લઈને વિવાદ સર્જાયો હતો, જે બાદ દાંતા પોલીસે 18 લોકોની ધરપકડ કરી છે. મહત્વનું છે કે 24 જાન્યુઆરીના રોજ શોભાયાત્રા કાઢવામાં આવી હતી. તે દરમિયાન માથાભારે તત્વોએ ધ્વજા હટાવી લેવાનું કહેતા મામલે જ બીચક્યો હતો, જે બાદ તોફાની તત્વો દ્વારા હથિયાર, ધોકા અને લાકડીઓ સાથે આવતા મોટી માથાકૂટ થઈ હતી.
24 તારીખે આ લોકોએ અમારા ગામના અમુક આગેવાનોને કીધું કે આ ધજાઓ બજાઓ ઉતારી દેજો અને અત્યારે મજા નહીં આવે, આનું પરિણામ ખરાબ આવશે. એટલે અમારા ગામના લોકોએ કીધું કે સારું, અમે કરીએ છીએ, પણ એ છતાંય એ લોકોએ એમને ધજા ફાડીને તોડી નાખી. એટલે અમારા ગામના સાંજે બે ચાર દીકરાઓ વોકિંગ કરવા નીકળેલા હતા, ત્યાંથી પસાર થતા હતા. એ દરમિયાન આ લોકોએ પૂર્વ આયોજિત કાવતરું રચી અને મસ્જિદની અંદર અને આજુબાજુ 500 થી 1000 માણસનું ટોળું તલવાર, ધોકા, લાકડીઓ અને પથ્થરોના ટોળા, પથ્થરોના ઢગલા કરેલા હતા.